જોઈને બધું ઉપર ચડાવતા જાય. આપણે gujarati હોય ને એને ગમે એટલી ઘરમાં સુવિધા તમે આપો.
હેલો એવરીવન, કેમ છો તમે બધા? મજામાં ને? I hope કે તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં છીએ. વાગી ગયા છે સવારના 10:45 અને જીયાના અને જાનવીને બંનેને તો હું સવારમાં સ્કૂલમાં ડ્રોપ કરી આવી હતી. પછી આવીને મેં મારું બધું મોર્નિંગ રૂટીનને બધું કમ્પ્લીટ કર્યું. અને અહીંયા જુઓ, મેં લઈ લીધી છે અપ્પમની લોટી અને અહીંયા થોડીક પ્રિપેરેશન કરી લીધી છે, કારણ કે આજે મારે બનાવવું છે અપ્પમ. તો અહીંયા જો મેં સોજીને થોડીક પલાળી દીધી હતી. પછી એમાં છે ટમેટાં, સોલ્ટ, પછી આ છે કેરેટ અને નીચે છે કોબી. તો એ બધી વસ્તુને મેં ચોપરમાં, હેન્ડ ચોપરમાં ચોપ કરી અને આમાં એડ કરી દીધી છે. મને લાગે આ સહેજ કડક લાગે છે ને, સહેજ પાણી, છાશ એડ કરવી પડશે. જોડે જોડે કરી જ દઉં. મિક્સ કરીને આમાં જો મેં થોડુંક તેલ એડ કરી દીધું છે, તલ એડ કરી અને અપ્પમ બનાવવા છે. જાનવી માટે છે ને એટલે હું મરચી, ગ્રીન મરચીને હું કાંઈ એડ નથી કરી રહી. પછી એના થઈ જશે ને પછી મારામાં હું બધું એડ કરીશ. જો જો બેટર થઈ ગયું છે રેડી. અને થોડાક તલ નાખવા છે. તમે રાઈનો વઘાર બી કરી શકો, કંઈ વઘાર નથી કરતી અત્યારે, એ જ એડ કરું છું. તો ફટાફટ કરતા જો જાનવીની એક પ્લેટ બનાવી નાખું છું, મારી હું પછી આવીને ગરમ જ કરીશ, because એને ગરમ તો કંઈ બહુ ખાવું ન હોય, એટલે મેં કીધું બનાવીને જ જોતા આવું ત્યાં સુધી થોડાક ખાવા જેવા થઈ જાય. જો ઉતાવળ થોડીક કરવામાં છે ને થોડુંક જલ્દી પલટાવાઈ ગયું, તો સ્લાઇટલી પહેલાં હતા. એમાં મેં છે ને ઘણા લોકો સોડા ને એવું બધું એડ કરતા હોય છે, મેં સોડા એડ નથી કર્યા, એટલે I don't know એના લીધે થઈને એવું થયું હશે કે ખબર નહીં, કારણ કે બહુ પછી સોડાવાળું મજા ન આવે. તો હું ટ્રાય કરું કે હું એમનેમ જ કરું. તો જો સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો ચાલો જાનવીબેનને પહેલાં લઈ આવીએ સ્કૂલેથી, પછી મળું તમને.
તો જો આજે થઈ ગયા છે 5:45 અને આજે રસોઈમાં તો મેં રસોઈનું કામ તો ક્યારનું ચાલુ કરી દીધું હતું, કારણ કે થોડીક વચ્ચે ફ્રી હતી ને તો મેં કીધું જીયાનાને થોડીક વાર હોમવર્ક કરાવું. તો એને હોમવર્ક કરવા બેઠી. આજો આજો આજો, Naughty girl, naughty girl. બસ જાનું, અવાજ કરમાં. એને હોમવર્ક કરાવવા બેઠી ને ત્યાં મારી ફઈની ભાણકીનો સુરતથી ફોન આવી ગયો, videocall. એ કેટલા દિવસથી મને ફોન કરતી હતી. હું ફોન કરું ને ત્યારે એ ફ્રી ન હોય, એ જોબ કરે છે, અને એ ફ્રી ફોન કરે ને ત્યારે હું ફ્રી ન હોઉં. તો આજ તો પછી મેં કીધું હાલ હવે કામ કરતાં કરતાં જ વાત કરી લે. એણે કામ કરતાં કરતાં વાત કરી ને મેં કામ કરતાં કરતાં વાત કરી. તો ક્યારનો videocall ચાલુ હતો, ફોનમાં બેટરી પતી ગઈ. તો પછી અમે કીધું ફોન ઘડીક ચાર્જિંગમાં મૂકી દઉં અને રસોઈ મારે બધી થઈ ગઈ છે, પણ હું તમને વ્લોગિંગ ન કરી શકે because મારા ફોનમાં જ videocall ચાલુ હતો. અને જાનવી બહુ અવાજ કરી રહી છે. જાનુ, મૂકી દે. જો જો, કોઈકને ગણપતિમાં ઢોલ નગારા વગાડવા માટે જાનુની જરૂર હોય તો લઈ જાજો. વાસણ એવું બધું મેં કરી લીધું છે અને રસોઈમાં આપણે બનાવ્યું છે આજે, જુઓ, ટિંડોરાનો sambharo કર્યો છે મેં સૂકી મેથી નાખીને, અને rotli કરી છે. આ બાજુ છે છોકરાઓ માટે મેં દહીં વઘાર્યું છે અને છાશ છે. એટલે એમાં એવું થયું કે ટિંડોરાનું શાક છે ને મને મન જ નહોતું થતું કરવાનું, કારણ કે જીવ જાનુને ઓછું ભાવે છે અને મને બહુ ઈચ્છા નહોતી. પહેલાં એમ હતું કે દાળ ભાત કરીશ એમ, પણ પછી મેં કીધું છોકરાઓ ખાતા નથી અને મને ઓછું ભાવે છે. તો વિજયને મેં ફોન કર્યો, મેં કીધું શું કરવું એમ. તો એ કે તો દાળ ભાત એવું નથી કરવું, એ કે મેથીવાળો sambharo કરી નાખ, હમણાં ઘણા દિવસથી કર્યો નથી. તો અમારી માટે મેં મેથીવાળો sambharo કરી નાખ્યો અને છોકરાઓ માટે દહીં વઘાર નાખ્યું, તો એ લોકો દહીંને rotli ખાઈ લેશે. અહીંયા રમી રહ્યા છે જીઓ અને જાનવી. જીયા, કેટલું હોમવર્ક થયું બેટા? મેં તને કેટલું બધું હોમવર્ક આપ્યું હતું, તે કેટલું હોમવર્ક કર્યું?
This one.
કેમ ખાલી બે ત્રણ જ કર્યું?
100.
100 વાળી.
100, I said.
મજા પડી ગઈ આજે અંકિતા માસીનો ફોન આવ્યો એમાં, હે ને?
ના.
હા, ઘણા ટાઈમ પછી કોઈકની સાથે વાત કરે ને એટલે એકદમ મજા આવી જાય, જૂની વાતો ઉખડે. અમે લોકો નાના ને એમ હતા ને તો જ્યારે ગામડે વેકેશનમાં જઈએ ને તો બધા ભેગા થાય ને તો એવી મજા આવે. તો બધી જૂની વાતચીતો ચાલતી હતી, થોડીક અહીંયાની વાતચીત ચાલતી હતી, થોડીક ઇન્ડિયાની ચાલતી હતી. તો એમાં ને એમાં ઘણો ટાઈમ થઈ ગયો, તો બ્લોગનું શૂટિંગ કાંઈ થયું નહીં, તો સોરી ફોર that. અને જીવ, જાનવી જો, જાનવી જો, જાનવી જો, જાનવી જો, પેર ચડશે જાનું, પડીશ તું. એ જો પડી, જો પડી. જીવ, શું કરે તું ઈ? બસ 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 બસ. અને બ્લેન્કેટ ને બધું જો મેસઅપ કરી નાખ્યું. ઘડીક વાર આપણે ધ્યાન ન દઈએ ને ઘરમાં એટલે કાંઈક કામગીરી ચાલતી હોય.
દુકાન છે.
હે, દુકાન છે?
આ દુકાન છે.
શેની દુકાન છે?
મ્યુઝિક.
મ્યુઝિકની દુકાન છે. બસ જીવ, બસ.
Yeah.
જાનું, કોણ આવ્યું?
હાલો, હાલવા દે મને.
લે, શું લઈ આવ્યા? એમાં શું છે?
સરપ્રાઈઝ.
Cake.
હું?
Cake.
લ્યો, જીયાનાને તો વળી સરપ્રાઈઝમાં કેક જોઈ.
It's a Wow.
નામ લઈને મને મન થયું હો કેક ખાવાનું તો.
હા, તમને મન થાય જ ને બધું.
Cake. Wow, cake. There's a cat. There's a cat.
શું છે એવું બધું ઇન્ટરેસ્ટિંગ?
Seriously, that's it.
શું છે? Car MP3 player. આવું ઓલું છે પોર્ટેબલ.
બ્લુટૂથ.
Me.
ફોનમાં ડાયરેક્ટ બ્લુટૂથ કનેક્ટ થઈ જાય, વાયર નો
કેમ બ્લુ?
God.
પણ આ આપણા ગાડીના વૂફરમાં ચાલશે?
કનેક્ટ કરવો પડે.
Yes.
હા, ગાડીમાં હાલશે એટલે મગાવ્યું ને.
Oh.
મારે છે ને બહુ આમાં અમારે શું થતું ખબર, કારમાં મેં 2-3 કેબલ ચેન્જ કર્યા.
Wow.
મારા ફોનમાંથી આપણે જે કેબલ કનેક્ટ કરીએ ને, હવે એમાં પ્રોબ્લેમ હોય કે જે ઓલો મેઇન કયો કેબલ કહેવાય એને, એમાં પ્રોબ્લેમ હોય, કંઈ ખબર જ નથી પડતી. ઘડીએ ને ઘડીએ આપણે કંઈક મ્યુઝિક વગાડીએ ને તો થોડીક વાર થાય ને તો પિન હલી જાય, વળી પછી હરખી કરે તેની મેળે મેળે ચાલે, મેળે મેળે બંધ થઈ જાય. તો બહુ એવો પ્રોબ્લેમ થતો હતો. આ ખબર નહીં વિજય કંઈક નવું લાવ્યા છે. હવે I don't know work કરે કે નહીં, શું હોય I don't know.
Now look at this. Look at this.
ચાલુ કરી પછી ખબર પડે. હે, તમને કોણે સજેસ્ટ કર્યું આ?
There's a pretty
એ તો આવે જ છે ને અહીંયા
એવું છે?
Look at this breadstick.
ગાડીનું Bluetooth.
જે તો શું ખાય છે?
Breadsticks.
Bread sticks.
There's different breadsticks in the school.
હવે હા, તો અત્યારે હવે એને સ્ટોપ કરો, હમણાં જમવા બેસવાનું છે ને આપણે. જાનું એ રમકડું નથી, જાનું તો પણ ચંપકડું. આ બે જા, આ બે જા, ખોલી આપણે. બેસી જા, બેસી જા, બેસી જા. Sit down, sit down, sit down, sit down, sit down, sit down. આ ખોલો તો ખરા. અહીંયા ઘરે ચાલુ, ઘરે તો નહીં થાય નહીં?
અરે ન થઈ, ગાડીમાં થઈ જાય.
હા, ગાડીમાં લઈ જવું પડશે. હા, ટિંડોરાનો sambharo બનાવ્યો, મને મન જ નથી થતું ખાવાનું.
લે,
Big red.
એ જાનુ, ઓલી જો તોડવા માંડી.
તમે કીધું ને એટલે મેં કર્યું, નહીંતર તો હું કરતે જ નહીં.
Big red.
લે,
મને મન જ નહોતું થતું.
Come harvest of big red.
જાનું તૂટી જશે, અત્યારે જ પૂરું થઈ જશે.
Chug, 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 chugging away.
જો એને તમે કહેતા હતા, તમે જ નાખ્યું નીચે.
Whoa! Me, me,
જાનું ટોય નથી બેટા, એ વેઇટ કર ઘડીક વાર.
આમાં ડાયરેક્ટ ફોન કોલ ને બધું આમાંથી થઈ જાય,
me,
એવું એમ?
ઉપાડવાનું. હા
એવું
me, me.
હા, એવું.
ટ્રાય કરશી આપણે, જોશું.
What are you?
અરે હકણી બે ના, કોઈ નથી લેવાનું. લાવો, પેલા ચેક કરવાનું.
હમણાં જમીન પછી જવું છે ટ્રાય કરવા?
ના ના, કાંઈ નથી જવું લગ્ન પછી.
લે,
નિરાંતે
તો જમીન પછી જ નિરાત જ ન હોય.
જમી ગયો પેલા. હાલો,
<laughs> ઓલી પોસ્ટ
એમાં.
કાંઈ નથી.
ઓકે.
માર્કેટિંગની હતી, માર્કેટિંગની હતી.
અને આ બધું જે જોઈને બધું ઉપર ચડાવતા છે. આપણે gujarati હોય ને એને ગમે એટલી ઘરમાં સુવિધા તમે આપો ને, પણ કબાટ ઉપર બધી વસ્તુ ન ચડાવે ને ત્યાં સુધી મજા ન આવે.
નીચે પણ ના ના, તો તારે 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 જ્યાં મૂકવું હોય ત્યાં મૂક, છોકરા અડવાનો જ હાલો.
ગમે એટલી ઘરમાં સુવિધા, ડ્રોવર બધું તમે ઓર્ગેનાઇઝ કરો પ્રોપર, બધી વસ્તુ જે જે વસ્તુ રિલેટેડ હોય તમે એકસાથે મૂકો, પણ કબાટ ઉપર બધું ન ચડાવે ને ત્યાં સુધી મજા ન આવે.
એ સામે પડ્યું ને દેખાય કે આને લઈ જવાનું.
હે હા, પછી ધૂળ ચડે એ સાફ કોણ કરે?
એ બે દી અહીંયા ક્યાં ધૂળ ચડી જવાની હતી?
હા, અને આમાં જાહ્નવીબેન વચ્ચે છે ને, મેં મારું પરફ્યુમ ને એવું બધું મારા અંદર ડ્રોવર કબર્ડમાં જ હતું, અને જાનુબેને એક દિવસ કાંડ કર્યું ને એટલે એ બધું કાઢીને મારે કબાટ ઉપર ચડાવવું પડ્યું.
હા હા.
ના છૂટકે એમ. ઘણા લોકો વિડીયોમાં જોતા હશે, કોઈને એમ થતું હોય કે આને કબાટ, પણ બધું અંદર જ પડ્યું હતું. પણ હવે જાહ્નવી મોટી થઈ ગઈ ને એટલે હવે એને કબર્ડ ખોલતા બી આવડે. મેં ચાઇલ્ડ લોક બી નાખ્યા છે, બધા ચાઇલ્ડ લોક ખોલતા આવડે છે. એટલે ખોલીને પછી આપણે રૂમમાં ન હોય ને ત્યારે પરફ્યુમ ને એવું બધું આંખમાં ને એમાં જાય એટલે બહુ રિસ્ક હતું. એટલે મેં કીધું ભલે આપણે આમ શું કહેવાય કે બહુ બ્યુટીફુલ ને પ્રીટી ને whatever it is, smart house ન લાગે તો કાંઈ વાંધો નહીં, સેફ્ટી ફર્સ્ટ. હે ને જાનુ?